ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ICC ક્રિકેટની ફાઇનલમાં ભારતે ભવ્ય જીત હાંસલ કરતા પારડી વલસાડમાં ઉત્સવનો માહોલ. ક્રિકેટ પ્રેમીઓએ આતશબાજી, ફટાકડા ફોડી જય શ્રી રામના નારા લગાવતા પારડી અને વલસાડ ગુંજી ઉઠ્યું. દુબઈમાં રમાયેલ ICC champions trophy 2025ની ફાઇનલમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ભારતે ભવ્ય વિજય પ્રાપ્ત કરતા સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા 251 રનનો સ્કોર બનાવ્યો હતો. ભારતીય ટીમે આ લક્ષ્યાંક સફળતાપૂર્વક હાંસલ કર્યો હતો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ છવાયો હતો, ત્યારે પારડીની હોટલો, રેસ્ટોરન્ટ, ગ્રામીણ લોકોએ પ્રોજેક્ટર, ટીવી પર ક્રિકેટ મેચને નિહાળી હતી. ભારતનો વિજય થતાં ક્રિકેટ પ્રેમીઓએ આતશબાજી, ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો હતો. તેમજ વલસાડના આઝાદ ચોક ઉપર ક્રિકેટ પ્રેમીઓ, કોલેજના વિદ્યાર્થીઓ ભેગા થઈ જીતની ઉજવણી કરી હતી. લોકોએ ફટાકડા ફોડ્યા અને તિરંગો લહેરાવ્યો હતો. ઉત્સાહિત ચાહકોએ "ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવના નારા લગાવ્યા હતા અને ખેલાડીઓને જીતની શુભેચ્છા આપી હતી. ભારતીય ટીમે આ ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. ફાઇનલમાં રોમાંચક મુકાબલો જોવા મળ્યો હતો. આ વિજય સાથે ભારતે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પોતાની મજબૂત સ્થિતિ દર્શાવી છે. ભારતીય ક્રિકેટ ચાહકોમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું.
क्या बात है तेरी! ओए होए होए, ये विजुअल्स, इसको पकड़ लो, इसको संभालो।
के दौर की शुरुआत।
एब्सोल्युटली, वो कहते हैं ना कि
अभी तो जश्न की शुरुआत है ये शाम।
उनका बहुत बड़ा योगदान रहता है जब
देखो, मुझे लगता है कि ये इतिहास उनको देखा था, ये वाकई
ये फीलिंग अलग होती है, इसको आप ही व्यक्त कर सकते हैं। एक डिफरेंस था 2013, आज वो रोहित शर्मा के साथ डांडिया खेल रहे थे, तो इतने साल के बाद अभी चक्रवर्ती को लेके गए और फैन भी वहां पर है। आपको पता है कि कितना सपोर्ट इनका मिलता है।
बनाती जा रही है।
अच्छा, ગુજરાત में।
और बाद में टलिया भी देखा और ये हमारा ये ट्रॉफी जिताता है यार।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.